જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણે છત્રીસમાં શ્લોક વખતે જોયું કે છત્રીસમાં શ્લોકમાં અર્જુને ભગવાનને વાત કરી કે સ્થાને ઋષિકેશ તવ પ્રકીર્તયા. હે ઋષિકેશ, તમારા આ કીર્તનથી શું થયું છે કે સમગ્ર વિશ્વ છે તે હર્ષિત થઈ રહ્યું છે અને એટલું જ નહીં, પાછું એ પ્રેમ વિહવળ થઈ રહ્યું છે. વળી પાછા આપના કીર્તનને કારણે ડરી ગયેલા રાક્ષસો દિશો દરેક દિશાઓમાં નાસી રહ્યા છે અને સિદ્ધ સંઘાહા, સિદ્ધોનો જે સમુદાય છે, જે સમૂહ છે, તે સિદ્ધ સંઘાહા નમસ્યંતી, આપને નમસ્કાર કરી રહ્યા છે. આ આપના કીર્તનની આટલી મોટી, આપના નામનો કીર્તનને, આપની લીલાઓના ગુણોની આટલી બધી ખાસિયત છે. અને હવે આગળ વર્ણવતા અર્જુન કે છે, અર્જુને છેલ્લે પાંત્રીસ છત્રીસમાં શ્લોકમાં એવું એવું કીધું કે સિદ્ધ સંઘાહ સર્વે સિદ્ધ સંઘાહ નમસ્યંતી ચ, અને બધા સિદ્ધોનો સમૂહ તમને નમસ્કાર કરી રહ્યા. એ જ વાતનો ઉલ્લેખ કરીને અર્જુન કે છે કસ્માચ્ચ તે ન નમેરન, કસ્માચ્ચ તે ન નમેરન મહાત્મન ગરીયસે બ્રહ્મણ અપી આદિકર્ત્રે અનંત દેવેશ જગન્નિવાસ ત્વમ અક્ષરમ સત અસત તત્પરમ યત. કોઈને એવો પ્રશ્ન થાય છત્રીસમાં શ્લોકમાંથી કે ભાઈ સિદ્ધોનો સમુદાય શું કામ, એ તો સિદ્ધ યોગીઓ છે, એ તો સિદ્ધો છે, એ શું કામ નમસ્કાર કરે? એમ રાક્ષસો ભાગી જાય બરોબર છે, સમજીએ, સિદ્ધોને શું લેવા દેવા યાર, એમને શું પડી છે યાર? મોક્ષ મુક્તિ જેમની દાસી છે. નરસિંહ મહેતાના શબ્દોમાં કહીએ તો હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મો જન્મ અવતાર રે. એમની દાસી થઈને રહે છે મોક્ષને તો બધું, તો સીધો શું કામ નમસ્કાર કરે આપને? એમનું જાણે કે કારણ આપતા હોય અર્જુન કે કસ્માચ્ચ તે ન નમેરન, એ તમને શા માટે ન નમસ્કાર કરે, શું કામ ન નમે? પછી એક શબ્દ વાપર્યો મહાત્માન, હે મહાત્મન, મહાત્મન, હે મહાત્મન, બ્રહ્મણ અપી આદિ કરતે, બ્રહ્માના પણ આદિ કરતા, બ્રહ્માના પણ આદિ કરતા, ગરીયસે અને ગુરુઓના પણ ગુરુ, ગરીયસે ગુરુઓના પણ ગુરુ, તે આપને માટે તે સિદ્ધગણ કસ્માત ન નમેરન, કેમ નમસ્કાર ન કરે? તમને જે નમસ્કાર કરી રહ્યા છે એમની પાછળનું કારણ આપે છે અર્જુન કે હે મહાત્મા, એક તો આપ મહાન છો, મહાત્માન, મહાત્મન, હે મહાત્મન, શું કે છે? બ્રહ્મણ અપી આદિ કરતે, બ્રહ્માના પણ આદિ કરતા, ગરીયસે ગુરુઓના પણ ગુરુ, આપને માટે તે એટલે આપને માટે કસ્માત ન નમેરન, એ સિદ્ધ ગણો કેમ નમસ્કાર ન કરે? કેમ કે અનંત, હે અનંત, આપ અનંત છો. આપને નમસ્કાર કરવાના પહેલું કારણ તો કે આપ બ્રહ્માના આદિ કરતા છો. સેકન્ડ એમનું રીઝન શું આપ્યું? તો કે આપ ગરીયસે ગુરુઓના પણ ગુરુ છો. જો કે ફર્સ્ટ રીઝનમાં મહાત્મન કીધું, આપ મહાન છો, મહાન આત્મા છો એટલા માટે. અને હવે ફોર્થ, ફિફ્થ અને સિક્સ્થ રીઝનમાં શું કહે છે? અનંત, આપ અનંત છો, હે અનંત, દેવેશ, હે દેવોના દેવ, પછી જગન નિવાસ, હે જગન નિવાસ, જગતના આ પરમ આધારરૂપ, ત્વમ અક્ષરમ, આપ અક્ષર સ્વરૂપ છો, કોઈ દિવસ આપ ક્ષર ન પામો તેવા અક્ષર સ્વરૂપ છો. પછી સત, સત પણ છો, અસત, અસત પણ છો, તત્પરમ, એ બેથી જે પર છે, યત જે કંઈ છે તે આપ છો. આપ અક્ષર છો. ત્વમ અક્ષરમ સત અસત તત્પરમ યત, આપ અક્ષર અક્ષર છો, આપ સત છો, આપ અસત છો. તત્પરમ તે બેથી જે પર, એટલે કે સત અને અસતથી જે પર છે, યત, યત એટલે જે છે તે આપ છો. તો પછી આપને શું કામ નમસ્કાર ન કરે એમ? હે મહાત્મન, બ્રહ્માના પણ આદિ કરતા અને ગુરુઓના પણ ગુરુ, આપને માટે તે સિદ્ધ ગણો કેમ નમસ્કાર ન કરે? કેમ કે હે અનંત, હે દેવાધિદેવ, હે જગતના પરમ આધાર રૂપ, આપ અક્ષર છો, આપ સત છો, આપ અસત પણ છો, આપ તે બંનેથી પર એવું જે છે તે આપ છો એમ. હવે આપને નમસ્કાર શું કામ ન કરે એવું અર્જુન કહે છે. હવે નમસ્કાર કરવા માટેના ખરેખર બે કારણો હોય છે. આપણે કોઈને નમસ્કાર કરીએ તો શું કામ નમસ્કાર કરીએ છીએ, કોને કરીએ છીએ? તો કે જેનાથી આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે, જેનાથી આપણને પ્રકાશ પ્રાપ્ત થાય છે, એવા આચાર્ય હોય, એવા કોઈ ગુરુજનો હોય, એવા વ્યક્તિઓને આપણે નમસ્કાર કરીએ છીએ. બીજા આપણે નમસ્કાર કોને કરીએ છીએ? તો કે જેમણે આપણને જન્મ આપ્યો છે એવા જન્મદાતા આપણા માતા પિતાને, અથવા તો આપણાથી જે આયુષ્યમાં મોટા હોય છે તેમને, અથવા તો આપણા કરતાં જે કોઈ વિશેષ જાણે છે, જેમની પાસે વધારે વિદ્યા, વિદ એટલે જાણવું, જે આપણાથી પણ કંઈક વધારે વધુ જાણે છે એવા આપણાથી મોટા હોય છે, એને આપણે મોટા કહીએ છીએ. ઉંમરમાં ભલે કદાચ એ આપણાથી નાના હોય પણ આપણા કરતાં નોલેજવાળો હોય તો આપણે તેમને નમસ્કાર કરીએ છીએ. હવે અર્જુન અહીંયા શું કહે છે, તમને શું કામ નમસ્કાર ન કરે? એટલા માટે એક શબ્દ અર્જુને વાપર્યો, ગરીયસે.
તમે ગુરુઓના પણ ગુરુ છે. એ જેમની પાસેથી શિષ્ય બની અને જેમને સેવા કરી અને એમણે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે એમનાય ગુરુઓના જો કોઈ ગુરુ હોય તો એ આપ છો. જો એમના ગુરુ તમને નમસ્કાર કરતા હોય તો આ તો એમના શિષ્ય છે, તો એમને તો નમસ્કાર કરવા પડે, ગરીયસે. બીજું બ્રહ્મણઃ અપી આદિ અત્રે, બીજું શું છે? આપ બ્રહ્માના પણ આદિ છો. સમગ્ર સૃષ્ટિનું સર્જન કરનાર પ્રજાપતિ બ્રહ્મા સૌથી મોટા છે અને એ બ્રહ્માને પણ સર્જનાર આપ છો. એ પણ જ્યારે મહાપ્રલય થાય છે ત્યારે એ પણ આપની અંદર સમાઈ જાય છે અને આપ સૌથી છેલ્લે આપ આદિ છો, સૌથી પહેલા હતા અને સૌથી છેલ્લે આપ જ રહેવાના છો. આપ એમના પણ આદિ છો. એટલે પૃથ્વી ઉપરના દરેક સિદ્ધગણો છે ને એમના તમે પૂજનીય છો, તો શું કામે આપને નમસ્કાર ન કરે? તેથી સીધો નમસ્કાર કરે તે સ્થાને તે યોગ્ય છે. અહીંયા પણ સ્થાને શબ્દ મૂકી શકાય, જે આગળના શ્લોકમાં આપણે વાત કરી હતી ને કે આગળના શ્લોક અને પાછળના શ્લોકમાં એમને મૂકવો જોઈએ. બીજું ભગવાન માટે વાત કરે છે અર્જુન, અનંત. આપ અનંત છો, આપનો કોઈ અંત નથી, અગાધ છો, અપાર છો, અસીમ છો. એ બીજું સ્થળ છે, કાળ છે, વસ્તુ છે, વ્યક્તિ છે, કોઈ પણ રીતે આપણે જોઈએ આપનો અંત રહિત છો, આપનો કોઈ અંત છે જ નહીં. દાખલા તરીકે સ્થળની દ્રષ્ટિએ જો આપણે જોવા જઈએ તો ક્યાંથી ક્યાં સુધી કોઈ એવું એક સ્થળ નક્કી નહીં કરી શકે કે ભાઈ રાજકોટથી ભાવનગર સુધી, તો પછી રાજકોટથી આગળમાં આપ નથી એવું નથી યાર, આપ ભાવનગરથી આગળ નથી આપ એવું નથી, આપ છો બધે. એટલે સ્થળની બાબતમાં પણ આપનો કોઈ અંત જ નથી, એક સ્થળથી બીજા સ્થળ એવું આપણે નહીં કહી શકીએ. એ જ પ્રમાણે કાળની બાબતમાં કે ભાઈ ક્યારથી ક્યાં સુધી, એમ આપણે નહીં કહી શકીએ કે આજથી હજાર વર્ષ પહેલાં, સો વર્ષ પહેલાં, બસો વર્ષ કે કાલથી કે દસ દિવસથી, ગયા મહિનાથી, ગયા વર્ષથી, ગયા સદીથી, એવું આગળની સદી સુધી કે આટલે સુધી, એવું કોઈ નહીં. કાળની બાબતમાં પણ આજે અનંત છે. પછી વસ્તુ અને વ્યક્તિની બાબતમાં જોઈએ તો કોણ એવી કઈ વસ્તુ કે વ્યક્તિ છે કે જે આપ એ રૂપમાં પ્રાપ્ત ન થતા હોય. વૃક્ષોની બાબતમાં જોઈએ તો આપણે જોયું હતું વૃક્ષેષુ અશ્વત્થમાં, નદીની બાબતમાં ગંગા છો, ગ્રહો નક્ષત્રોમાં ચંદ્ર સૂર્યની પણ આપણે વાત કરી હતી. એ જ પ્રમાણે સરીસૃપમાં આપણે જોયું હતું મકરની વાત કરી, સાપની, વાસુકીની, અનંત નાગની, સિંહની વાત કરી. વસ્તુ કે વ્યક્તિમાં દરેક જગ્યાએ પર્વતોની અંદર આપ હિમાલય છો, બધી રીતે આપનો કોઈ અંત જ નથી. એટલા માટે અર્જુન કહે છે અનંત, આપ અનંત છો. પછીનો શબ્દ વાપર્યો છે દેવેશ.
આપ જેમ સીમા રહિત છો, જેમ આપ અપાર છો, અગાધ છો, એમ આપ દેવેશ છો. દેવેશ એટલે આપણા શાસ્ત્રોની અંદર ઘણા બધા દેવોનો ઉલ્લેખ છે. ઇન્દ્ર છે, વરુણ છે, અગ્નિ છે, આવા કેટલાય દેવો આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ પામ્યા છે. પણ જે શાસ્ત્રોમાં ઉલ્લેખ નથી પામ્યા, જેમના વિશે સારા સારા ઋષિઓને પણ જાણ નથી, એમની પાસે પણ એમના વિશે માહિતી નથી, તેવા કેટલાય અજ્ઞાત જે દેવો છે. આમ જ્ઞાત અને અજ્ઞાત બધા દેવો ઉપર જો કોઈની સત્તા ચાલતી હોય ને તો આપની જ. આપ એમના માલિક છો. આપણે નક્કી કરેલી વસ્તુ જ એ આપી શકે છો. આપ એમના નિયંતા છો, આપ એમના શાસક છો, એટલા માટે આપ દેવેશ, દેવોના પણ દેવ છો. પછીની વાત કરી જગત નિવાસમ. આપ જગતનો અનંત પરમ શું કહીએ છીએ, નિવાસ સ્થાન છો, આશ્રય સ્થાન છો, જગન નિવાસ. સૃષ્ટિ આખી આખી ચૌદે લોક અથવા ચૌદે ભુવન છે, અનંત કોટી બ્રહ્માંડ છે, આપના એક અંશની અંદર વિરાટ સ્વરૂપે સમાયેલું છે. સમગ્ર આ જે વિશ્વ છે, સૃષ્ટિ છે, એ આપના અંશની અંદર વિસ્તૃત રૂપથી નિવાસ કરે છે, વિસ્તૃત રૂપથી, અને આપણા અંશની. અને એમ છતાં પણ આપનો અંશ પૂરેપૂરો ભરેલો નથી, એ તો હજી ખાલી જ છે. તો વિચાર કરો આપ કેવા છો. તો જગન નિવાસ, આ પરમ નિવાસ સ્થાન, આશ્રય સ્થાન છો સૃષ્ટિનું. અને પછી જે શબ્દો વાપરે છે, ત્વમ અક્ષરમ ત્વમ સત ત્વમ અસત ત્વમ તત્પરમ યત. તમે ત્વમ અક્ષરમ સત અસત તત્પરમ યત, આપ અક્ષર સ્વરૂપ છો. ક્ષર અને અક્ષર વિશેની વાત તેરમા અધ્યાયની તો શરૂઆત ત્યાંથી થશે યાર, પણ આપણે બીજા અધ્યાય વખતે ખૂબ જોઈ ગયા એમાં ક્ષર અને અક્ષર. આપ અક્ષર સ્વરૂપ, જેની સ્વતઃ સિદ્ધ અને સ્વતંત્ર સત્તા છે એવા અક્ષર સ્વરૂપ આપ છો. સ્વતઃ સિદ્ધ, પોતે સિદ્ધ કરેલી અને સ્વતંત્ર સત્તા, બીજા કોઈના આધારે નહીં, એવું જો સત તત્વ, અક્ષર તત્વ છે ને એ આપ છો, સત આપ છો. બીજું જેમની પાસે સત્તા નથી પણ સત સ્વતંત્ર સત્તા નથી, પણ સતની સત્તાથી જે સ્ફુરી રહ્યું છે એવું અસત તત્વ જે છે એ અસત તત્વ પણ આપ જ છો. અને તત્પરમ, તે બેયથી પર, સત અને અસતથી પર, એટલે કે જીવ અને જગતથી જે કોઈ પર છે, જે મન, બુદ્ધિ, અહંકાર, ઇન્દ્રિયો કે અંતઃકરણનો વિષય નથી, જેમની કલ્પના ન કરી શકાય, જેમના વિશે વિચારી ન શકાય, આવું જે કોઈ એક મહાન તત્વ જે છે યત તત્પરમ, એ બંનેથી જે પર છે, જે પર છે ને એ આપ છો, એ તમે છો. એ જે આ અતિ અત્યંત વિલક્ષણ લક્ષણો ધરાવનારું, અને એમનું જે શાસ્ત્રોની અંદર આ બંનેથી જે પરનું વિલક્ષણ તત્વ છે એનું વિવેચન, જેનું વિવેચન નથી થઈ શકતું, જેમની કલ્પના નથી થઈ શકતી, એવું જે તત્વ છે જે મન, બુદ્ધિ અને અહંકારનો વિષય ન બની શકે એ પણ આપ જ. ટૂંકમાં એમનું તાત્પર્ય એ છે કે આપ સૌથી મહાન છો, સૌથી મોટા છો, આપણાથી કોઈ બીજું છે જ નહીં. તો પછી જે અહીંયા નમસ્કાર થઈ રહ્યા છે ને તે સ્થાને બધું યોગ્ય જ છે. મૂળ વસ્તુ સ્થાને જ બધું યોગ્ય છે. અને શું કામ નમસ્કાર ન કરે? બહુ સરસ વાત, ભગવાનની સ્તુતિની શરૂઆત કરી છે અર્જુને. સરસ શ્લોક કે કસ્માચ ચ તે ન નમેરન મહાત્મા ગરીયસે બ્રહ્મણ અપી આદિ કર્ત્રે અનંત દેવેશ જગત નિવાસ ત્વમ અક્ષરમ સત અસત તત્પરમ યત. અહીં પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.